17 November 2025 Som Pradosh Vrat katha મહિમા મુહૂર્ત પૂજા વિધિ ઉપાય. Pradosh Vrat શું છે? પરિચય. Pradosh Vrat હિન્દુ ધાર્મિક જીવનમાં અત્યંત પવિત્ર, શ્રદ્ધા અને ભક્તિથી કરવામાં આવતું વ્રત છે. દરેક માસના કૃષ્ણ પક્ષ અને શુક્લ પક્ષની ત્રયોદશી તિથિને Pradosh કહેવામાં આવે છે. આ દિવસ ભગવાન શ્રી મહાદેવ, તેમના પરિવાર અને નંદીબ્રહ્માના આરાધનાનો વિશેષ દિવસ માનવામાં આવે છે. જ્યારે આ ત્રયોદશી સોમવારે આવે ત્યારે તેને સોમ Pradosh કહેવામાં આવે છે. સોમવાર પોતે શિવજીને અતિ પ્રિય દિવસ છે, એટલે સોમ પ્રદોષનો મહિમા અનેક ગણો વધી જાય છે. ખ્યાતિ અનુસાર પ્રદોષકાળ એટલે સૂર્યાસ્તના 45 મિનિટ પહેલાંથી 45 મિનિટ પછીનો સમય. આ સમય શિવભક્તો માટે સર્વસિદ્ધિદાયક ગણવામાં આવે છે. 2025માં નવેમ્બર મહિનાનો અત્યંત મહત્વનો સોમ પ્રદોષ વ્રત. તારીખ 17 November 2025. વાર સોમવાર. તિથિ કારતક વદ ત્રયોદશી. 17 November 2025 સોમ Pradosh મુહૂર્ત. વિશેષ સમય પ્રદોષકાળ સાંજ સવારે 5:41થી સવારે 7:14, સ્થાન અનુસાર ફેરફાર. પૂજા શ્રેષ્ઠ સમય સૂર્યાસ્ત પછીનો 45 મિનિટનો સમય. ત્રયોદશી તિથિ શરૂ 17 નવેમ્બર સવારે 9 વાગ્યા 12મી. ત્રયોદશી તિથિ સમાપ્ત 18 નવેમ્બર સવારે 7:05 સુધી. સ્થાન પ્રમાણે થોડો ફેરફાર સંભવિત. સોમ પ્રદોષ વ્રતનો મહિમા. મહિમા 1. શિવભક્તો માટે સર્વપાપ નાશક વ્રત. શિવપુરાણ અને સ્કંદ પુરાણમાં વર્ણવ્યું છે કે Pradosh Vrat કરવાથી પાપનો નાશ, મનવાંછિત ફળ, આરોગ્ય પ્રાપ્તિ, ધન સમૃદ્ધિ અને સંતાન સુખ મળે છે. 2. લગ્ન, દાંપત્ય અને કુટુંબ સુખ માટે શ્રેષ્ઠ. સોમ Pradosh વૈવાહિક જીવનમાં સુખ, શાંતિ, પ્રેમ વધાવે છે, મનમેળ બને છે. shiv પાર્વતીના દાંપત્યનું પવિત્ર સ્મરણ આ દિવસે કરવામાં આવે છે. 3. કરિયરમાં અટકેલી પ્રગતિ દૂર કરનાર. સોમવાર ચંદ્રનો દિવસ અને ચંદ્ર મનનો સ્વામી. શિવજી ચંદ્રને શિર ઉપર ધારણ કરે છે. આથી સોમ પ્રદોષ વ્રત કરવાથી મનની ચંચળતા દૂર થાય, આત્મબળ વધે, કરિયરમાં નવી તક મળે. 4. રોગ, શોક, દુઃખનો નિવારણ. સ્કંદ પુરાણ મુજબ સોમ પ્રદોષના દિવસે માત્ર શિવનામ જપથી પણ જીવનના સૌથી મોટા કષ્ટ શમન થાય છે. 5. પૂર્ણિમા સુધી ફળ પ્રચંડ રહે. ત્રયોદશીથી લઈને આગામી 3 દિવસ સુધી કરેલા દરેક સત્વિક કાર્યનું ફળ અસીમ વધે છે. સોમ પ્રદોષ વ્રત કથા 5000 શબ્દોની મુખ્ય ભાગની શરૂઆત. સોમ પ્રદોષ વ્રત કથાનો આરંભ. પ્રાચીન કાળમાં દેવી દેવતાઓ, ઋષિ મુનિઓ અને માનવો દરેકે દેવાધિદેવ મહાદેવની સાધના દ્વારા કામના પૂર્ણ કરી છે.
એવી જ એક પ્રસિદ્ધ કથા Pradosh વ્રતના મહિમા સાથે જોડાયેલી છે. એક વખત લોક અને દેવલોકમાં અસુરોનું પ્રભુત્વ વધ્યું. સમસ્ત જગત પર અંધકાર છવાઈ ગયો. અસુરોના અત્યાચારોથી પૃથ્વી ત્રસાઈ ગઈ. દેવી દેવતાઓએ બ્રહ્માજી અને વેઉજીના સમક્ષ પ્રાર્થના કરી. બ્રહ્મા વિષ્ણુએ કહ્યું, આ સમસ્યાનો અંત મહાદેવની પ્રસન્નતાથી જ શક્ય છે. એમ તમામ દેવતાઓ કૈલાસ પર્વત પર પહોંચ્યા, પરંતુ શિવજી ઘોર ધ્યાનમાં હતા. દેવોએ નંદીને પ્રાર્થના કરી. નંદી બ્રહ્માએ કહ્યું, ભક્તો, આજ ત્રયોદશી તિથિ છે. આજનો સમય પ્રદોષકાળ છે. આ સમયે જ્યારે કોઈ એકાગ્રચિત્તથી પ્રાર્થના કરે, શિવશંભુના કાન આપમેળે ભક્તોની વિનંતી સાંભળે છે. દેવોએ પ્રદોષકાળમાં શિવનો અભિષેક કર્યો, ઘંટનાદ કર્યો, બેલપત્ર અર્પ્યા, ઓમ નમઃ શિવાય જાપ કર્યો. શિવજી આનંદિત થયા. તેઓએ દેવોને આશીર્વાદ આપ્યા અને કહ્યું, જે કોઈ મારા ભક્તો આજ પ્રદોષકાળમાં પૂજા કરશે તેને હું મનવાંછિત ફળ આપું છું. શિવજીની કૃપાથી દેવોને અસુરો પર વિજય મળ્યો. તે દિવસથી Pradosh Vrat સર્વોત્કૃષ્ટ વ્રતમાં ગણાયું. બીજી કથા, ચંદ્રદેવ અને શિવજી. પ્રાચીન સમયમાં ચંદ્રદેવે પોતાની 27 પત્નીઓમાંથી રોહિતીનીનો વિશેષ સ્નેહ કર્યો. અન્ય પત્નીઓ દુઃખી થઈને તેમના પિતા દક્ષ પ્રજાપતિ પાસે પહોંચી. દક્ષે ચંદ્રદેવને શાપ આપ્યો કે તારું કાંતિબળ ધીમું થતું જશે. ચંદ્રદેવનો તેજ નષ્ટ થવા લાગ્યો. બ્રહ્માજીએ તેમને શિવની શરણમાં જવા કહ્યું. ચંદ્રદેવ ત્રયોદશીના પ્રદોષકાલમાં શિવની ઉપાસના કરવા લાગ્યા. સોમવારના દિવસે shiv પ્રદોષનું વ્રત રાખ્યું. શિવજી પ્રસન્ન થયા અને કહ્યું, હું તારા માથા પર સ્થાન આપું છું. એથી ચંદ્રને આંશિક મુક્તિ મળી. આથી સોમ પ્રદોષે મનની શાંતિ, માનસિક શાંતિ અને તેજ મળે છે. 17 November 2025 સોમ પ્રદોષ વ્રત વિધિ. સવારેથી ઉપવાસ. વ્રતકાર ભક્ત બ્રહ્મમુહૂર્તે ઉઠી જાય. ગંગાજળથી સ્નાન અથવા પવિત્ર જળ છાંટવું. વ્રત સંકલ્પ લઈ કહેવું, હું ભગવાન શિવને પ્રસન્ન કરવા સોમ Pradosh વ્રત પાળું છું. દિવસ દરમિયાન નિયમ: ચીડચીડાપણું, ક્રોધ, અવ્યવસ્થા ન કરવી. શાકાહારી ભોજન અથવા નિર્જળ ઉપવાસ. ઓમ નમઃ શિવાય નો જાપ સતત કરવો. મહામૃત્યુંજય જાપ એકમાળા કરવી. સાંજે પ્રદોષકાળની મુખ્ય પૂજા. શિવલિંગ અભિષેક 5 પદાર્થથી. 1 પાણી, 2 દૂધ, 3 દહીં, 4 ઘી, 5 મધ. પછી ગંગાજળથી શાંતિ અભિષેક, અલંકાર આરતી, ચંદન, ફૂલ, બિલ્વપત્ર, ધૂપ દીપ, નૈવેદ્ય, મંત્ર જાપ, ઓમ નમઃ શિવાય, ઓમ ત્ર્યંબક યજામહે, shiv ચાળીસા, shiv સ્તવ, રુદ્રાસ્તક. નંદી મહારાજની પૂજા. નંદીના કાનમાં 3 વાર ઈચ્છા બોલવી. નંદી બ્રહ્મા શિવપ્રિયા, મારી વાણી shiv સુધી પહોંચાડજો.
સોમ પ્રદોષે શું કરવું? 1. દીપદાન. મંદિર અથવા ઘરમાં શિવલિંગ સમક્ષ તિલ તેલનો દીવો. 2. બિલ્વપત્ર અર્પણ. પ્રત્યેક પત્ર પર ઓમ લખી અર્પવું. 3. આ સમયે ધ્યાન. સૂર્યાસ્ત પછી 45 મિનિટ. આ સમય સર્વસિદ્ધિદાયક છે. 4. વ્રતકથાનું શ્રવણ. shiv પાર્વતીની મહિમા સાંભળવાથી પાપનાશ થાય છે. Pradosh વ્રતના વિશેષ ઉપાય, રેમડીઝ. 1. આરોગ્ય માટે ઉપાય. શિવલિંગ પર કાચા દૂધથી અભિષેક. ઓમ ત્ર્યંબક જાપ 108 વાર. 2. પૈસા, ધન અને કારોબારમાં પ્રગતિ. શિવલિંગ પર સફેદ તિલ ચઢાવો, પછી તે તિલ ગાયને ખવડાવો. 3. લગ્નમાં વિઘ્ન દૂર કરવા shiv પાર્વતીની પ્રતિમા પર ગુલાબ અર્પણ. ઉમા મહેશ્વર સ્તોત્ર નું પાઠ. 4. સંતાન સુખ. દહીં અને મધથી shiv અભિષેક. સંતાનગોપાલ મંત્ર જાપ. 5. નકારાત્મક શક્તિ નિવારણ. ઘરમાં ઘંટનાદ, કપૂરની આરતી 3 વાર. સોમ પ્રદોષ વ્રતના ફળ. 1. મનની શાંતિ. ચંદ્રદેવ શાંત થાય એટલે મન શાંત થાય. 2. દરિદ્રતા દૂર. શિવજીને દક્ષિણામૂર્તિ સ્વરૂપે પૂજવાથી સંપત્તિના દ્વાર ખુલે. 3. ઈચ્છિત જીવનસાથીની પ્રાપ્તિ. કન્યા માટે ખાસ શુભ. 4. સર્વરોગ નિવારણ. મહામૃત્યુંજય જાપ અત્યંત અસરકારક. 5. ગુરુચંડાલ દોષ, પિતૃદોષ, ચંદ્રદોષ શમન. 17 November 2025 સોમ પ્રદોષની વિશેષતા. આ તારીખ કારતક માસની મહત્વપૂર્ણ તિથિ સાથે આવતી હોવાથી દીપોત્સવનો પવિત્ર માહોલ, તીર્થયાત્રાનો યોગ, પુણ્યબળ વધારતો સમય, ઘરમાં શાંતિ અને સુખ વધારતો પ્રસંગ બને છે. આ દિવસે કરેલું દાન, જપ, ધ્યાન, રુદ્રાભિષેક, ઔષધીય અભિષેક સાબિત થયેલા સાક્ષાત કલ્યાણકારી છે. Pradosh વ્રત સમાપન પારણા 18 November 2025. વ્રતનો પારણો 18 નવેમ્બર સવારે ત્રયોદશી અંત પછી પાણી, દૂધ અથવા ફળાહારમાં કરી શકાય. અંતિમ સાર. સોમ પ્રદોષ વ્રત shiv કૃપા, પાર્વતી માતાનો આશીર્વાદ, નંદીના માર્ગદર્શનમાં જીવનને શાંત, સ્થિર અને પ્રકાશિત માટેનું શ્રેષ્ઠ વ્રત છે. 17 નવેમ્બર 2025નો સોમ Pradosh કાર્યસિદ્ધિ, શાંતિ, સ્વાસ્થ્ય અને કલ્યાણનો ઉત્તમ દિવસ છે.